નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કપાસના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જે પણ ખેડૂત મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તેમને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી મિત્રો તમને ખેડૂતોને લગતી તમામ માહિતી મળતી રહે. તો શરૂઆત કરીએ. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં એક હજારથી લઈને પંદરસો એકતાલીસ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં અગિયારસોથી લઈને પંદરસો સાઠ રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં બારસો સિત્તેરથી લઈને પંદરસો ચુમ્માલીસ રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડમાં તેરસો એકાવનથી લઈને પંદરસો એકતાલીસ રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડમાં બારસો વીસથી લઈને પંદરસો સિત્તેર રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડમાં અગિયારસો પચાસથી લઈને પંદરસો એકસઠ રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડમાં અગિયારસો પચાસથી લઈને પંદરસો પાંત્રીસ રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડમાં એક હજાર પચાસથી લઈને પંદરસો એકતાલીસ રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડમાં નવસો એકથી લઈને પંદરસો એકવીસ રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડમાં એક હજાર પંચોતેરથી લઈને પંદરસો એકાવન રૂપિયા, કાલાવડ માર્કેટિંગ યાર્ડમાં અગિયારસોથી લઈને સોળસો દસ રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં એક હજાર પાંત્રીસથી લઈને પંદરસો ઓગણચાલીસ રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડમાં એક હજારથી લઈને પંદરસો પાંત્રીસ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડમાં અગિયારસો પચાસથી લઈને પંદરસો પાસઠ રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં બારસો એકાવનથી લઈને પંદરસો છપ્પન રૂપિયા અને હળવદ માર્કેટિંગ યાર્ડમાં અગિયારસો પચાસથી લઈને પંદરસો પચાસ રૂપિયા ભાવ રહ્યો હતો.